રહેવા બદલ સૌપ્રથમ આપણા રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો હાર્દિક આભાર માનું છું. એમના દૂરદર્શી નેતૃત્વ અને વિકાસ કેન્દ્રિત વલણને કારણે નગરો અને જિલ્લા મથકોમાં જનહિતના કામો ઝડપથી આગળ વધી રહ્યા છે. આજના લોકાર્પણ અને ભૂમિપૂજનથી નવસારીના વિકાસમાં એક નવો અધ્યાય શરૂ થયો છે. આ વિકાસ યોજનાઓ સમયસર અને ઉચ્ચ ગુણવત્તાપૂર્ણ સાથે પૂર્ણ થાય તે માટે અમે સૌ મળીને નિષ્ઠાપૂર્વક કાર્ય કરીશું એવું માનનીય મુખ્યમંત્રીશ્રીને ખાતરી આપું છું.
આજે સંસ્કારી નગરી નવસારીમાં વિકાસનો ઐતિહાસિક દિવસ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નવસારીને કુલ ચારસો પંચોતેર કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ આપી છે. આમાં ત્રાણું પોઈન્ટ ત્રાણું કરોડના બાર કામોનું લોકાર્પણ અને ત્રણસો એક્યાસી કરોડથી વધુના છવ્વીસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. નવસારીના ટાઉન હોલ ખાતે યોજાયેલા ભવ્ય કાર્યક્રમમાં મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે વિવાહ પંચમીનો આજનો દિવસ navsari માટે વિકાસ પંચમી બની રહ્યો છે. મહાનગરપાલિકા બને ત્યારથી નવસારીના વિકાસમાં ઝડપી વૃદ્ધિ જોવા મળી રહી છે. એકસો પચાસ કરોડના બજેટ ધરાવતા શહેરને હવે આઠસો પચાસ કરોડનું બજેટ પ્રાપ્ત થયું છે, જે શહેરના સર્વાંગી વિકાસનો નવો અધ્યાય શરૂ કરે છે. રાષ્ટ્રીય સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ત્રેવીસ ચોવીસમાં નવસારીને દેશભરમાં એકતાલીસમું અને ગુજરાતમાં દસમું સ્થાન મળ્યું છે. તે ઉપરાંત જળ સંચય અભિયાન હેઠળ રાષ્ટ્રીય જળ પુરસ્કાર બે હજાર પચીસમાં વેસ્ટર્ન ઝોનમાં સાતમું સ્થાન પ્રાપ્ત કરાયું છે. પીપીપી મોડલ હેઠળનું નવસારીનું આધુનિક બસ પોર્ટ હવે રાજ્યનું તેરમું બસ પોર્ટ બન્યું છે. તેમજ પાંચ પોઈન્ટ એકતાલીસ કરોડના મશીનો અને ઈ વ્હીકલ્સ અને જાહેર પરિવહનની બાર નવી બસોને લીલી ઝંડી આપવામાં આવી. નાણાં અને શહેરી વિકાસ મંત્રી કનુભાઈ દેસાઈએ આ દિવસને નવસારીની વિકાસ યાત્રાનો ટર્નિંગ પોઈન્ટ ગણાવ્યો, જ્યારે આદિજાતિ વિકાસ મંત્રી નરેશભાઈ પટેલે નવસારીના આગામી વર્ષોમાં ગ્રોથ હબ બનશે તેવી આશા વ્યક્ત કરી. અંતે મુખ્યમંત્રીશ્રીએ રાજ્યવાસીઓને વોકલ ફોર લોકલ બનવા અપીલ કરી.